જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય અગિયારનો છઠ્ઠો શ્લોક સમજીશું. પશ્યાદિત્યા નવ શુન્રુદ્રો નશ્વિનો મરુતસ્તથા બહુન્યદ્રષ્ટપૂર્વાણી પશ્ય આશ્ચર્યાણી ભારત. હે ભારત, હવે તું અહીં આદિત્યો, વસુઓ, રુદ્રો, અશ્વિની કુમારો, મરુતો તથા અન્ય દેવોના વિભિન્ન રૂપોને જો. એવા અનેક આશ્ચર્યમય રૂપોને જો કે જેમને પૂર્વ કોઈએ ક્યારેય જોયા નથી કે સાંભળ્યા નથી. અર્જુન કૃષ્ણનો અંતરંગ મિત્ર તથા વિદ્વાનોમાં પણ ઘણો ઉન્નત હતો. તેમ છતાં તે કૃષ્ણ વિશે બધું જાણવા સમર્થ ન હતો. અહીં એમ કહેવામાં આવ્યું છે કે આ સર્વ રૂપોને આની પૂર્વે મનુષ્યોએ ક્યારેય જોયા નથી કે સાંભળ્યા નથી. કૃષ્ણ આ અદ્ભુત સ્વરૂપોને હવે પ્રકટ કરે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.